વાત કરીએ અમદાવાદની. અમદાવાદના ચાંદખેડામાં ફરી એક વખત નબીરો બેકાબુ બન્યો અને સામાન્ય જનતા પર રફતારનો કહેર વરસાવ્યો. ગાંધીનગરથી આવતી XUV 700 કારે ચાંદખેડામાં પૂરપાટ ઝડપે આવી પહેલા બાઇકને અડફેટે લીધું. બાઇકને ટક્કર મારી અને કાર ચાલકે કાર ઓવર સ્પીડમાં હંકારી મૂકી હતી. એક લક્ઝરી બસ અને એએમટીએસ બસ વચ્ચેથી કાર કાઢવા જતા એ કાર એએમટીએસ સાથે પણ અથડાઈ હતી. એએમટીએસ બસની પાછળ ધડાકાભેર અથડાતા કાર બસની નીચે ઘૂસી ગઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો. અકસ્માતમાં કારમાં સવાર વિકાસ શુક્લાનું ઘટના સ્થળે જ મોત થયું છે, તો કાર ચાલક પ્રકાશકુમાર સિંઘ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થવાની હોસ્પિટલમાં તેમને દાખલ કરાયા છે. એટલું જ નહીં, બસમાં મુસાફરી કરતા 4 લોકો પણ ઇજાગ્રસ્ત થયા છે. મહત્વનું છે કે કારમાંથી 2 બોટલ દારૂ પણ મળી આવ્યો છે. ત્યારે કાર ચાલક નશામાં ચૂર હતો કે કેમ તે સૌથી મોટો સવાલ છે. જોકે હાલ તો કાર ચાલકની હાલત ગંભીર હોવાથી હોસ્પિટલમાં સારવાર હેઠળ રખાયો છે. તો બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ફરીથી એકવાર આ રફતારનો કહેર એ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે અને અમદાવાદમાં રફતારના કહેર પર કાબુ ક્યારે મેળવાશે એ તો સવાલ બની જ રહ્યો છે. ગાંધીનગરથી XUV 700 એક કાર બેફામ રીતે એક વ્યક્તિ હંકારીને આવી રહી હતી અને સીધો ધડાકાભેર બસને અથડાયો હતો, જેમાંથી કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. પૂરઝડપે કાર ચલાવીને અકસ્માત કર્યો છે.
આગળ બાઇક વાળાના ભાઈ પાડીને આવેલા હતા, એટલે એના બીકના ડરથી આ ગાડી સ્પીડમાં હતી અને અહીંયા એ આગળ લક્ઝરી જતી હતી, લક્ઝરીને ઓવરટેક કરવા ગયા અને આ બાજુ એમટીએસ બસ પડેલી હતી અને બંને ડ્રિંક કરેલા હોય એવું અનુમાન છે. 110% તો ડ્રિંક કરેલા જ હતા. અંદરથી બે બોટલ બી છે એ અમે સોંપી દીધી અને અમે 1.5થી 2 કલાકમાં થયા એમને બચાવ. એમાં એકને તો મોકલી દો, પણ પેલા ભાઈ જે બીજા હતા સાઈડમાં એ જીવતા હતા, થોડો થોડો જીવ હતો, પણ એમના જે આવા આગળનો ભાગ એ અંદર પગ એમના ફસાઈ ગયા હતા, એટલે એના હિસાબે બહાર ના જ નીકળી શકે. બહાર અમે એકને તો મોકલી દીધો, કાચ ને એ બધું તોડીને અમે બહાર કાઢીને મોકલી દીધા એકને, પણ જે સાઈડ સીટ ઉપર બેઠા હતા એમના બી બહુ ટ્રાય કર્યો અમે, 1.5 કલાક કાચ બાચ બધું અંદર તોડ્યું પણ એમાં કંઈ થયું નહીં. પછી છેવટે ફાયર ટીમ આવીને પછી અમે થયું.
ફાયર સર્વિસનો કોલ મળ્યો તો એક એક્સિડન્ટ થયો છે અને માણસો ફસાયેલા છે, એટલે Navrangpura fire station, Sabarmati fire station અને ચાંદખેડા ફાયર સ્ટેશનની ટીમો આવી હતી અને એક માણસ જે બહુ ખરાબ રીતે ફસાયેલો હતો એને બહાર કાઢી અને આગળની સારવાર માટે મોકલી આપેલ છે.
ડેથ હોવાનું સામે આવ્યું.
આ ટિપ્પણી હું નહીં કરી શકું, એ મેડિકલ ટીમ જ કરી શકશે.